નમસ્કાર મિત્રો. મિત્રો, હિરલબેન રાવલ જોરદાર સોંગ ગાયું છે કે તમારા નોમના હતા દીવાના. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો. જો તમને બેનનો અવાજ સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને બે વખત સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો. બેનનો અવાજ તમને કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને આપની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સબસ્ક્રાઈબ કરી દો તો બેલ આઇકન પર ઓલ પર કરી દેજો, એટલે જેવા જ આપણે વિડીયો પોસ્ટ કરીએ એવો તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયો જોઈ લો. તો મિત્રો, હવે તમે ખાલી વિડીયો જુઓ અને બેનનો અવાજ તમને કેવો લાગ્યો તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હો તમારા નોમના હતા દીવાના, ઓખે આયા હું આયા રૂવાના રે દાડા. સપનું તો સપનું મારું સપનું રહી ગયું. કોઈ હતું રે અમારું એ છોડી રે ગયું.